અને હવેની કડી જે છે એ પ્રાણ છે, આખી કવિતાના પ્રાણ છે. પ્રાણ અમુક જ જગ્યાએ હોય. આખી વાર્તા હું તમારા સામે કરું તો એક જ જગ્યાએ પ્રાણ હોય, એક લોકગીત તમારા સામે ગાઉં તો એક જ જગ્યાએ પ્રાણ હોય, ગઝલ કોઈ ગાય તો એક જ જગ્યાએ પ્રાણ હોય. દાખલા તરીકે નાઝીર દખૈયાની એક ગઝલ છે કે બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. ખુમારી જુઓ કવિની, ભાવનગરના કવિ નાઝીર દખૈયા. બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સા હાલ થયા છે પ્રેમીના એ કહેવાની કશી જરૂર નથી, એ હાલ તમારા કહી દેશે કે શેથીમાં સિંદૂર નથી. પણ પ્રાણ ક્યાં છે? જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને. હા વાત, આ તો જામનગર છે સાહેબ. જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાઝીરની કશી જરૂર નથી સાહેબ. પાણી વગરના સાગરને નથી લીમડ જહ લેતા, મારું કામ પડતું ઉઘાડે પગે વહી આવજો. તે બૂટ પહેરીને આવીએ તને શું વાંધો? એની ઈચ્છા એવી છે કે પેલા ઉઘાડ પગો થાતું હોય, તારે બૂટે નોરીએ ચપ્પલે નોરીએ પછી મારી પાસે આવી. અને માનો કે એને આશીર્વાદ આપણે લાગે ને આપણે બૂટ વિના ને ચપ્પલ વિના ન થઈએ અને પછી એને ઘીરે જઈએ અને કહીએ 100 રૂપિયા ઉછીના દે તો માથું માગી લે, 100 રૂપિયા નથી. માથાનો મુરબો થાય કાંઈ તારા 100 રૂપિયા જોઈ છે, બૂટ ને ચપ્પલ એના આવે. એવા પાણી વગરના સાગરની નાઝીરને કશી જરૂર ન. હવે સાંભળજો સાહેબ, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે. શું કવિની ખુમારી છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. અને મારું નાવ ડૂબે છે મજધારે તે પર ન હસો તટના વાસી. આહા, મારું નાવ ડૂબે છે મજધારે તે પરના હસો તટના વાસી, મેં મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે. મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે. અને એક આહ ભરું તો હું તારા આસનને ડગાવી દઉં. હા લઈને હેઠો મૂકું ને ભગવાનને કહે તો તારે સિંહાસન હોતું મારી પાસે આવવું પડે. આવ્યા છે જલારામ બાપા પાસે આવ્યા છે, હતાધર આવ્યા છે, આપણી પાસે અસંખ્ય નરસિંહ મહેતાના બધા દાખલા. એક આહ ભરું તો હું તારા આસનને ડગાવી દઉં, પણ દિલને હંમેશા વારીને ભગવાનની ઇજ્જત રાખી છે. અને ઘરવખરી વહેંચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે.
આ તાકાત છે, આ પ્રાણ છે, એ પ્રાણવાન કડી છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. મારું નાવ ડૂબે છે મજધારે તે પરનો હસો તટના વાસી, મેં મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત. એવી એક પ્રાણવાન કડી આ ગીતમાં આવે છે. આપણે જે ગીત પાડ્યું છે ને કે ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી. તમે જોયું, ભગવાન જેને જોઈએ હું આપી દે, હંસને મોતી આપી દે, ગાયુંને એનો ઘાસ ચારો મળી જાય, રાજાને રાજાને શોભે એવું મળી જાય, મજૂરને મજૂરને ખાવું એવું મળી જાય. હે, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી, મારો પ્રભુ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. જો આપણે સારા માણસને ઘીરે જમવા જઈએ અને થાળી પીરસે એની હિસાબ કરીએ આપણે પૈસામાં તો કદાચ 50 રૂપિયાની થાળી થાય. એનાથી સુખી માણસને ઘીરે જમવા જાય અને હિસાબ માંડીએ તો 100 રૂપિયાની થાળી થાય. બરાબર બાપુ? હવે હારામાં હારી હોટલમાં આપણે જમવા જઈએ તો 200 રૂપિયાની થાળી થાય, પણ એ ગાંડીગીરમાં હાવજ એક ભેંને મારી નાખે એ 1.5 લાખ રૂપિયાની થાળી થઈ લ્યો. થઈ કે ન થઈ લ્યો કયો જોઈ? હે, 1.5 લાખની થાળી જે દવા બંધાણો હોય છે એ મને તમને બટકું રોટલો નહીં દે ભલા માણસ. માત્ર વિશ્વાસ નથી, વાત વિશ્વાસની જ છે, શ્રદ્ધાની જ વાત છે, વિશ્વાસની. આમ જલન માત્રીની ગઝલ છે ને, શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની સી જરૂર, કુરાનમાં તો ક્યાંય પેગંબરની સહી નથી. તકદીર ખુદ ખુદાઈ લખી પણ ગમી નથી, સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી. કેવે સુખને વિદાય આપી છે પર્વતે કે ઘરેથી નીકળી નદી પાછી ફરી નથી. સાહેબ, પર્વતમાંથી નદી નીકળી અને સાસરા સાગરમાં ગઈ છે, પણ કોઈ નદી સાગરમાંથી નીકળી અને પિયર પહાડમાં જાતી તમે નહીં વાળો. સાહેબ, આ દેશની બે દીકરીઓ એવી, એક પહાડની પુત્રી સરિતા પહાડમાંથી નીકળ્યા પછી સમુદ્રમાં મળી છે, અને સીતા જનકપુરમાંથી નીકળી પછી જનકપુરના ઝાડવા એણે નથી જોયા કોઈ દિવસ, પાછી વળી નથી. સીતા કોઈ દી પિયરના ઝાડમાં જોયા નથી, સરિતા નામ નદીએ પણ પહાડના ઝાડવા પાછા જોયા નથી. તો કેવા સુખને વિદાય આપી છે પર્વતે કે ઘરેથી નીકળી નદી પાછી. શ્રદ્ધા, વિશ્વાસ. હવે મારે તમારા અનુભવની વાત કરો, જૂની વાતો કરતા આપણે નજીકની વાત વધારે લાગે. હવે હું અને તમે કોઈ પણ આપણે બહારગામ જઈએ છીએ, બસ સ્ટેન્ડમાં આવ્યા, આવીને આપણે ઓચિતાના ઘરધણી હોય એને યાદ આવે અને ઘરનાઓને પૂછે તાળું દીધું છે કે નહીં ઘરે?
એટલે કે મને ખબર નથી કે તાળું દીધું એ કાંઈ. એમ મોટા દીકરાને પૂછ્યું, બેટા તે તાળું દીધું કે નહીં? તો બાપુ મને કાંઈ ખબર નથી. દીકરીને પૂછ્યું, બેટા તાળું કોણે દીધું? અને બધાય ના પાડે ને તે વાયલ કૂતરાની જેમ ઘૂમરે પડે, હાય હાય કોઈ તાળું ન દીધું, હવે પાડો હોય કાંઈ રહેવા ન દી. ઓહો હો. એમાં એક દીકરી નાની એવી ટબુડી આવીને એમ કે બાપુજી તાળું તમે જ દીધું, હું જોતી હતી એમ દેવાઈ ગયું, તમે અટાણે ભૂલી ગયા, તમે તાળું દીધું. હા મેં દીધું. અને ટેસ્ટમાં આવી જાય સાહેબ. ટેસ્ટમાં આવી જાય એટલે ચા પીએ, પાછો રહ પીએ, પાછો સોડા પીએ. એને ખબર નથી કે આ થર ઉપર થર ન કરાય આના. પણ હું કામે તાળું દેવાઈ ગયું ન્યા, હવે બેફિકર થઈ ગયો. એક 50 રૂપિયાના કટાઈ ગયેલ તાળામાં મને તમને વિશ્વાસ છે. પણ ગીતામાં ભગવાન કૃષ્ણએ અર્જુનને નિમિત્ત બનાવીને મને કીધું કે મારે શરણે આવી જા, યોગક્ષેમ કુશળની તમામ જવાબદારી મારી છે. ભલા માણસ, મારે શરણે આવી જા. પણ ત્યાં શ્લોક ઉપર વિશ્વાસ નથી મને તમને. વિશ્વાસ તાળામાં છે, કટાઈ ગયેલ તાળામાં, પણ આ શ્લોક ઉપર વિશ્વાસ નથી. અને બીજી વાત તમને કરું સાહેબ, હે બીજી વાત તમને એ કરું કે તુલસીદાસજીએ એમ કીધું, તુલસી, હું એનો દુહો મારા મનમાંથી મગજમાંથી નીકળી ગયો છે, પણ પરધન પથ્થર માનીએ પર સ્ત્રી માત સમાન, ઇતના કરતા હરિ ના મિલે તો તુલસીદાસ જમાન. આટલું કરો ને તમને ભગવાન ન મળે તો હું તમારો જામીન થાઉં, પણ ત્યાં વિશ્વાસ નથી. ખોટો માણસ આવીને એમ કહે કે ઓલો આમ આમ આ ટીંબાવાડીનો રોડ છે ને ત્યાં એક પીપર છે ને ત્યાં ભૂત થાય છે. આપણને ખબર છે કે આ રગે રગે ખોટો છે, આ જન્મોથી બાળહાદે ખોટો આપ્યો. બાળહાદમાં ઘણા ન સમજે, નાની જનરેશન, નવી જનરેશન ન સમજે. અને આમાં નવી જનરેશન ભણેલી ગણેલી જે જનરેશન હોય ને એ ન સમજાય ને તો સમજી લેવું આ ઊંચામાં ઊંચું હશે એમ, આપણને સમજાતું નથી. પણ એમાં વિશ્વાસ નથી. મારો કહેવાનો અર્થ, પણ ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે છે મોતી, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. ક્યા જૂઠા હૈ ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માજાઈ, જૂઠા પિતરાઈ જૂઠ જમાઈ, અંત જુદાઈ શમશાના. ચિત ચેત સિયાના ફિર નહીં આના, જુગ મેં આખિર મરી જાના ભાઈ, જુગ મેં આખિર મરી જાના ભાઈ, જુગ મેં. મેં એક જગ્યાએ કીધું ને, જુગ મેં આખિર મરી જાના, મરી જાના, મરી જાના, બે ત્રણ વાર બોલ્યો તો એક જણો મને કે તમને સાંભળવા આવ્યું, તમે મરવાના ડારા બહુ દ્યો. મને કે પણ તારે મરવું ન હોય તો અમારે તને મારવો હોય નથી ને અમારા હાથની કાંઈ વાત નથી, નકર એટલી વાર કાંઈ. પણ મૃત્યુ અનિવાર્ય છે સાહેબ. મૃત્યુના દેશમાં મંગલ ગણ્યું છે. હા, મૃત્યુ મંગલ છે. ભગવાન શિવનું મુકામ ક્યાં? શમશાનમાં. જેને મરવું નથી, અજર અમર છે, એને મુકામ શમશાનમાં રાખ્યા છે. આપણે મરવું એ નક્કી વાત, છતાં એની કોઈ ડોકાતા જ નથી. નકર ન્યાય ઘુમરો મારી આવવો જોઈએ, આપણે ફાવે ન ફાવે, છોકરા કંઈક બીજી વ્યવસ્થા કરે. પણ મૃત્યુ અનિવાર્ય. એકનાથજી પાસે એક માણસ આવેલો. એકનાથજી પાસે એક માણસે આવીને એટલું કીધું એકનાથજીને, બાપુ, કે માણસને સારા વિચારો આવે એમ નબળા વિચારો પણ આવે, તો નબળા વિચારો આવે ત્યારે તમે શું કરો? એકનાથજીને પૂછ્યું. કોને? આવેલ માણસે. ફરીવાર સાંભળજો. એકનાથજીને પૂછ્યું માણસે કે સારા વિચારો આવે એમ નબળા વિચારો પણ આવે, તો નબળા વિચારો આવે ત્યારે તમે શું કરો? એટલે એકનાથજી શું કીધું કે એ તો હું પછી તમને કહીશ, પણ તમારી હથેળી ઉપર તમે આમ બે ત્રણ વાર હાથ કર્યો ને તો મને જ્યોતિષીનું જ્ઞાન છે, એકનાથજી કહે, તો તમારી આ રેખા હું જોઈ ગયો ને આજથી 20મે દિવસે તમારું મૃત્યુ છે. અને ઓલો પાછો પડી ગયો. હે? તો હા, 20મે દિવસે. વિહરતી? તો હા, 20મે દિવસે તમારો ફટાક્યો, સમજી લ્યો ને. અને ભાઈ ગયો સાહેબો ઘેરે, કાંઈ પૂછવા રોકાણો નહીં. જઈને કીધું કે સાંભળ્યું, એના પત્નીને કીધું ઢોલિયો ઢાળો, પૂરું થઈ ગયું. 20મે દિવસે ફટાક્યો. ઢોલિયો ઢાળ્યો, હું તો આવ્યું કે આવશે, આવ્યું કે આવશે, એ જ રમે ને પછી તો સાહેબ. એમ એક દી, બે દી, 5 દી, 15 દી, 18 દી, 19 દી, 20મા દિવસનો જ્યાં હુર જીગ્યો તો મૃત્યુ ન આવ્યો, પણ એકનાથજી આવી ગયા સાહેબ. કાટ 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 પગથિયાં ચડીને કીધું કે તમે તમારી ઘાતમાંથી બચી ગયા છો.
તમને મૃત્યુ આવવાનું હતું ને એ ઘાતમાંથી તમે ઉગરી ગયા છો. ત્યાં તો ઈસ્પ્રિંગ ઉલરે ઉલરો ખાટલામાંથી, એમ બચી ગયો હું? તો હા, તમે મને શું પૂછવા આવ્યા હતા એ તો કયો મને. તો હું તમને એ પૂછવા આવ્યો તો નબળા વિચારો આવે, સારા વિચારો આવે, એમ નબળા વિચારો આવે, નબળા વિચારો આવતા તમે શું કરો? એકનાથજી કે આ 20 દિવસમાં તમે નબળા વિચારો કેટલા કર્યા? આ 20 દિવસમાં તમે નબળા વિચારો કેટલા કર્યા? તો કે એકેય નહીં. તો કે કાં કે મોત સામે દેખાતું હતું એમ. તો કે 20 દિવસ તમે મૃત્યુને નજરમાં રાખીને જીવાને, એને અમે આખી જિંદગી નજરમાં રાખીને જીવીએ ને પછી નબળો વિચાર આવતો જ નથી સાહેબ. કોઈ છે મૃત્યુ તો મંગલ છે. હે, રામે લક્ષ્મણને એટલું કીધું, લક્ષ્મણ આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. આ એક નાની એવી વાત છે, યુવાન મિત્રો જે હશે એને સાંભળજો. તો અમારે તો શું છે, બોધ ગઈને થોડી રહી, તમારે તો ઘણી મંજિલો કાપવાની છે, પણ આ વાતને જીવનમાં ઉતારજો. રામે લક્ષ્મણને કીધું કે લક્ષ્મણ આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. તો લક્ષ્મણે દલીલ કરી કે આદર્શમાં જીવન વ્યર્થ બની જાય, પ્રભુ એનું શું? તમારી વાત હું સ્વીકારું છું કે આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે, પણ આદર્શમાં જીવન વ્યર્થ બની જાય પ્રભુ એનું શું? તો આદર્શમાં વ્યર્થ બનેલું જીવન લક્ષ્મણ બીજાને માટે આદર્શ બની જાય છે. હવે જો જીવન જીવવા માટે તો હરિશ્ચંદ્ર તારામતીના દાખલા દેવાય ને, ટાટાને બિરલાને હાલે ને. હે, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. હે, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. શું ગુનો નરસિંહ ભાઈ, શું ગુનો હરિશ્ચંદ્ર તારામતીનો મને કહેશો તમે? સત્ય નો છોડવું એટલો જ ગુનો ને એનો. પણ દાંત કાઢતા કાઢતા વેચાણે છે, રોતા રોતા નહીં સાહેબ. હા, મેં એક જગ્યાએ હરિશ્ચંદ્ર તારામતીને ઘણા વર્ષો પહેલા ગામડામાં વાર્તા કરીને તો એક જણો રોવા માંડ્યો સાહેબ મારી પાસે આવી. મને કે આવા દખા આપણી ઉપર પડે તો આપણે તો મરી જાય. મેં કીધું તારી ઉપર નાખે નહીં, એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખવું એ. તને કેરોસીન લેવા મોકલે તું ધ્રુસકા મૂકતો, તારી ઉપર હરિશ્ચંદ્રના કસટ હોય? મોજ કર, ન કરવાના કર. હે, એ તો નથી મફતમાં મળતા, એના તો મૂલ ચૂકવવા પડતા. દુનિયામાં સંતોને સંતપણા ક્યાંય. આ તો હાસ્યરસ છે જીવનમાં તો બહુ મહત્વનો છે. જુનાગઢમાં એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું તમારે બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. શેનો? મેં કીધું અફસોસ કરે. મને કે અમે આવ્યા એનો, અમે મારા બાપુજી ત્યાં લઈ જઈને પધાર્યા એનો અફસોસ કરે છે. 15 દી પછી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે 3, પણ ટબા જેવા હો. આ ટબા જેવો શબ્દ આપણે સૌરાષ્ટ્રનો છે. આ લાઇટ ઘડીક થાય ને બંધ થાય છે, એમ કોણ કરે કોઈ કે એની મેળે મેળે થાય છે? તો એ એક ધારી રાખો ને એટલે હું અમે બે ધ્યાન ન થાય. આ બસ આમ નામ રાખો, જો સામે ઓડિયન્સ નડતી હોય તો બંધ કરો, ગમે બેમાંથી એક કરો એમ.
વાંધો નહીં. એટલે તમારા જે વિડીયો વાળાને કે જે કંઈ જરૂર હોય એટલી લાઈટ રાખો તમે, તમારે કોઈ પ્રશ્ન નથી. હા, આ ટબા જેવા શબ્દ આપણા સૌરાષ્ટ્રનો, કાઠિયાવાડ, આપણા કાઠિયાવાડના શબ્દો અમુક તો સમજાય જ નહીં. હા, ભે માંદણામાં પડી લ્યો, માંદણું સમજાવ તો પોણી કલાક થાય આમાં માણાને. હા, એમ બાર ગાવે બોલી બદલે, તરોવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે જાવ એટલે બોલી બદલી જાય. આ મહેસાણા એની કો તમે ઊંઝાન જાઓ ને તો આપણા જે બે દુહા છે ને, આનંદ કે પરમાનંદા માણે હે માણે હે ફેર, એક લાખું દેતા ન મળે બીજો ત્રાંબિયાના તેર, એક આવે દુઃખ ઉપડે એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયા ને વિહરે બીજો પાહે ન પોહાય. આ દુહા એ લોકો શીખી જાય ને પછી ત્યાં મહેસાણા જઈને કેમ ગાય ખબર? આનંદ કે પરમાનંદા મોણ હે મોણ હે ફેર, આનંદ કે પરમાનંદા મોણ હે મોણ હે ફેર, ચોઈન ફેર ચડે ને ચોઈન ન ચડે. લ્યો આ એના અર્થ કર્યા, કોકને ફેર ચડે ને કોકને ન ચડે. ત્યાં બીજો બોલે આનંદ કે પરમાનંદા ગોમડે ગોમડે ફેર, ચાઈસી બસ જડે ને ચાઈસી ન જડે. હવે હું કામે માછલા ધુવો છો મારા દુઆ ઉપર ભલામણ. હે, અમે લાખાભાઈ, દિવાલીબેન, પ્રાણભાઈ અમે મહેસાણા પાસે એક પ્રોગ્રામ દેવા ગયા ને તો ઘરધણી અમારો પરિચય કરાવ્યો, એ હજી મગજમાં જ જતો નથી હો. હા, લાખાભાઈનું શરીર શાંત થઈ ગયું, દિવાલીબેનનું શરીર શાંત થઈ ગયું, પ્રાણભાઈનું શરીર શાંત થઈ ગયું. આનો સાક્ષી એક હાજી રમકડું છે જુનાગઢમાં, અને હું છું, મને ખબર છે. હમણાં સાબુદ્દીનભાઈ મને કહે, સાબુદ્દીન રાઠોડ મને કહે, એક જણો મને મળ્યો અમદાવાદમાં, એ કે તમે ભીખુદાનભાઈ હજી જીવો છો? એ કે એને એમ કે આ બધા વયા ગયા છે, વયા ગયા છે એની હારી. એ સાબુદ્દીનભાઈ મને દાંત કાઢી કાઢીને ગોટો વાળી દીધો હો સાહેબ. હા, મને કે આમ નામ કીધું હો મને કે. હા, અને કે હજી હું હજી પ્રોગ્રામ જ આપો છો? તો કે હા, પ્રોગ્રામ જ આપે ને, બીજું હવે આ જિંદગી બીજું શું કરીએ? એટલે એક આ બીજા કોઈ સાક્ષી નથી, એ સાક્ષી હું જ છું. અને હાજી રમકડું છે. અમારો પરિચય કરાવ્યો ઘરધણી, સાંભળજો, લાખાભાઈ ગઢવી અને એની ટોળકીએ ખૂબ મજા કરાવેલી. તે પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે, દિવાળી બેન, આપણે ટોળકી, લાખાભાઈ આપણા નાયક. અને પછી હું કીધું ખબર, નામચીન કલાકારો છે. નામચીન હું ખિસ્સા કાતરું છે?
નામચીન કલાકારો છે. એમાં એક જણ આવીને મને કે કાળજાનો કકડો કરજો, કકડો, પેલો કાળજાનો કકડો. તો મેં કીધું લાખાભાઈ ગઢવી હમણાં જ કાળજાનો કટકો તો ગાયો. મને કે કોઈ બીજો કકડો કરો, તમારા કોઠિયાવાડમાં ઘણા કોકડા હોય, શું કરું આની પાસે? અંતરના ઉનાળની તો કોક વેધુને કહેવાય, પણ ચોરે ન ચર્ચાય ચિત્તની વાતું શંકરા. અંતરના ઉનાળની એ તો કોક વેધુને કહેવાય. સાહેબ, સમજણો માણા હોય એને વેદનાની વાતો કરાય, હામી માંડે એને ન કરાય. આપણે કે અમારા ગામમાં એક બાવો છે તો અમારા ગામમાં છે. હવે બાવા તો બધે હોય, અમારી સાંભળ તો કરો. અમારે રામગર બાપુ ક્રોધી બહુ, તો પૂછો, અમારે ભીમગર ભૂકા કાઢ નાખે. એવા જેવી માંડો એ માંડે, એની સામે શું કરાય? કહેવાનો મારો અર્થ, મને કે બાપાને કોઈ દીકરા કેટલા? મને કે ત્રણ, પણ ટબ્બા જેવા હો. તો મેં કીધું મોટો શું કરે? ખેતી કરે. એથી નાનો મેં કીધું શું કરે? બિન ખેતી કરે, ટુકડા કરી કરીને વેચે રહ્યો. અને એથી નાનો મેં કીધું સૌથી નાનો શું કરે? મને કે જે સામે મળે એનું કરે. લ્યો, આખા ગાણવા દાજી ગયા ત્યાં ફરિયાદ ક્યાં કરવી? હે, કહેવાનો મારો અર્થ, ગમે ત્યાંથી ગોતી ગોતી હંસલાને આપે મોતી. હે, કેવી કડી સરસ છે, ગમે એટલી વાર ગાવતો. આ બધું સાહિત્ય એવું છે ને સાહેબ કે ગંગા સતી પાનબાઈના ભજનો છે, જેસલ જાડેજાના ભજનો છે, ઝવેરચંદ મેઘાણીની વાર્તાઓ છે, દુલા કાગના કાવ્યો છે, એ બધા તમને કેદી નહીં ગમે એ સાંભળી લેજો, કેદી નહીં ગમે. સોનાને જેદી કાટ લાગશે, ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેદી ખડ ખાહે તેદી નહીં ગમે સાહેબ. ત્યાં સુધી તમને ગમવાના, કારણ કે હોનાને કોઈ દી કાટ ન લાગે, ગંગાજળમાંથી કોઈ દી દુર્ગંધ ના આવે અને હાવજ કોઈ દી ખડ ન ખાય.